નમસ્કાર, આકાશવાણી ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર રિદ્ધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ahmedabad શહેર police દ્વારા રાત્રિ દરમિયાન કોમ્બિંગ કરીને 1700 વાહન ડિટેન કરાયા. નાગરિકોની ફરિયાદોના નિવારણ માટેનો ઓનલાઇન ફરિયાદ નિવારણ સ્વાગત ઓનલાઇન કાર્યક્રમ આવતીકાલે યોજાશે. મેડિકલ અને ડેન્ટલના પ્રવેશના વિશેષ રાઉન્ડમાં 60 વિદ્યાર્થીઓને પ્રવેશ અપાયો. રાજ્યમાં આગામી 3 દિવસ દરમિયાન ઠંડી વધે તેવી શક્યતા દર્શાવતું હવામાન વિભાગ. અને chotaudepurના હાફેશ્વર ગામને મળેલો શ્રેષ્ઠ ગ્રામીણ પર્યટન સ્પર્ધા 2024નો award પ્રવાસન મંત્રી મુળુબેરાના હસ્તે ગ્રામ પંચાયતને સોંપવામાં આવ્યો. સમાચાર વિગતવાર. ahmedabad સહિત ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવી રાખવા માટે ahmedabad police દ્વારા રાત્રે કોમ્બિંગ ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી, જેમાં 400થી વધુ લોકો નશાની હાલતમાં ઝડપાયા હતા, જેની સામે પ્રોહિબિશન એક્ટ અંતર્ગત ગુનો નોંધાયો છે. કોમ્બિંગ ડ્રાઈવમાં પોલીસે 21,223 વાહનોનું ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાંથી 1685 લોકોને મેમો આપવામાં આવ્યા હતા. તેમજ એક રાતમાં 12,82,200 રૂપિયાનો દંડ પણ વસૂલવામાં આવ્યો હતો અને 1700થી વધુ વાહનો ડિટેન પણ કરવામાં આવ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સમક્ષ રાજ્યના નાગરિકો, પ્રજાજનોની રજૂઆતો અને સમસ્યાઓના ઓનલાઇન નિવારણ માટેનો રાજ્ય સ્વાગત કાર્યક્રમ આવતીકાલે બપોરે યોજાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવતીકાલે બપોરે રાજ્ય સ્વાગતમાં ઉપસ્થિત રહેશે અને નાગરિકોની રજૂઆતો સાંભળશે. સામાન્ય નાગરિકો, અરજદારો આ સ્વાગત કાર્યક્રમ માટેની રજૂઆતો આવતીકાલ સવારે 8થી 11 કલાક સુધીમાં મુખ્યમંત્રીના જનસંપર્ક એકમ, સ્વર્ણિમ સંકુલ 2, ગાંધીનગર ખાતે રૂબરૂ આવીને કરી શકશે. રાજ્યમાં મેડિકલ અને ડેન્ટલના પ્રવેશ માટેના અંતિમ રાઉન્ડમાં 60 વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો છે. પ્રવેશ માટેના સ્પેશિયલ રાઉન્ડમાં ભાગ લેવા માટે 139 વિદ્યાર્થીઓ નોંધાયા હતા. મેડિકલ અને ડેન્ટલ માટે અગાઉ 4 રાઉન્ડ યોજાયા હતા. જો કે બેઠકો ખાલી રહેતા વિશેષ રાઉન્ડ યોજાયો હતો. આ પ્રવેશ અપાયા બાદ હવે પ્રવેશ સમિતિ દ્વારા વિદ્યાર્થીઓને પ્રવેશ રદ કરવામાં આવશે નહીં. રાજ્યભરમાં ગઈકાલે 10મા બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા અને પ્રદેશ ભાજપ અનુસૂચિત જાતિ મોરચા દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. પંચમહાલ જિલ્લા વિકાસ અધિકારી ડીકે બારિયાના અધ્યક્ષસ્થાને ભારતીય બંધારણના આમુખ વાંચનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા પંચાયત હસ્તકની તમામ શાખાના અધિકારીઓ, કર્મચારીઓ હાજર રહ્યા હતા. ગાંધીનગરના નેશનલ ફોરેન્સિક સાયન્સીસ યુનિવર્સિટી ખાતે ભારતીય બંધારણના મુખ્ય સિદ્ધાંતોને ઉજાગર કરતા કાયદાકીય નિષ્ણાંતો, શિક્ષણવિદોની ઉપસ્થિતિમાં બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ રાજકોટના ગોંડલ તાલુકાના વાસાવડ ગામમાં નવનિર્મિત આયુષ્માન કેન્દ્ર અને પ્રાથમિક આરોગ્ય મંદિરનું લોકાર્પણ કર્યું હતું. મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે ગ્રામ્ય વિસ્તારમાં શહેર જેવી સુવિધાઓનું નિર્માણ થાય તે માટે રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ છે. શિક્ષણ, આરોગ્ય, રસ્તા, વીજળીની તમામ સુવિધાઓ લોકોને ત્વરિત મળે તે માટે સરકાર અનેક વિકાસ કાર્યો હાથ ધરી રહી છે. આ નવનિર્મિત આરોગ્ય કેન્દ્રથી વાસાવડ ગામ તથા આસપાસના વિસ્તારમાં રહેતા લોકોના આરોગ્યને લગતી તમામ સારવાર આ કેન્દ્ર ખાતેથી નિઃશુલ્ક મળી રહેશે. અમદાવાદ મહાનગરપાલિકાએ પાન મસાલા ખાઈને ગંદકી કરનારા તેમજ લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનારા લોકો સામે અભિયાન આદર્યું છે, જે અંતર્ગત ઉત્તર ઝોન વિભાગ દ્વારા 162 એકમોને નોટિસ ફટકારીને દંડ વસૂલ કરવામાં આવ્યો, જ્યારે પશ્ચિમ ઝોન વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ દ્વારા 211 એકમો સામે તપાસ કરીને પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ કરનારા અને લોકોના આરોગ્ય સાથે ચેડા કરનારા 104 જેટલા એકમોને નોટિસ ફટકારીને વહીવટી ચાર્જ વસૂલ કરવામાં આવ્યો. હવામાન વિભાગે આગામી 7 દિવસ રાજ્યભરમાં વાતાવરણ સૂકું રહેવાની આગાહી કરી છે. હવામાન ખાતાના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણના જણાવ્યા મુજબ આગામી 3 દિવસ બાદ તાપમાનમાં 1થી 2 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થવાની પણ સંભાવના છે.
अगले आने वाले हफ्ते की बात करें तो गुjarat में मौसम मुख्य तौर पर ड्राई बना रहेगा। साथ ही अगर हम बात करते हैं न्यूनतम तापमान की सर्दियों को लेके, उसमें मुख्य तौर पर अगर हम बात करें ahmedabad में जो है पिछले 24 घंटों में जो तापमान दर्ज किया गया वो 15.9 डिग्री सेल्सियस और गांधीनगर में 15.3 डिग्री सेल्सियस तापमान दर्ज किया गया है। सबसे न्यूनतम तापमान पिछले 24 घंटों में नलिया और बड़ौदा में 13.8 डिग्री सेल्सियस दर्ज किया गया है और अगले 3 दिन तक जो है तापमान पूरे gujarat में नो लार्ज चेंज में बना रहेगा। उसके बाद 1-2 डिग्री की जो है कुछ जगहों पे गिरावट देखने को मिलेगी, बहुत ही शॉर्ट पीरियड के लिए।
આ દરમિયાન રાજ્યમાં છેલ્લા 24 કલાક દરમિયાન સૌથી ઓછું 11.4 ડિગ્રી સેલ્સિયસ તાપમાન ગાંધીનગરમાં નોંધાયું હતું, જે સામાન્ય કરતાં 4.7 ડિગ્રી સેલ્સિયસ ઓછું છે. ahmedabadમાં 15.9 ડિગ્રી, વડોદરામાં 13.8 ડિગ્રી અને સુરતમાં 20.4 ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા X handle AIRnews_ABADને ફોલો કરી શકો છો. Chotaudepur જિલ્લાના હાફેશ્વર ગામને મળેલો શ્રેષ્ઠ ગ્રામીણ પર્યટન સ્પર્ધા 2024નો award પ્રવાસન મંત્રી મુળુબેરાના હસ્તે ગ્રામ પંચાયતને સોંપવામાં આવ્યો છે. આ પ્રસંગે પ્રવાસન મંત્રી મુળુબેરાએ જણાવ્યું કે છોટાઉદેપુરના હાફેશ્વર ગામને ગુજરાતી પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવામાં આવી રહ્યું છે. આ માટે gujarat પ્રવાસન નિગમ તરફથી 10 કરોડ રૂપિયાની સહાય આપવામાં આવી છે. આ પ્રોજેક્ટ્સમાં પાર્કિંગ, વોટર જેટી, ઘાટ, કેફેટેરિયા, ગાર્ડન અને વોકવે જેવી સુવિધાઓનો સમાવેશ થશે.
ઉલ્લેખનીય છે કે 27 સપ્ટેમ્બર 2024ના રોજ હાફેશ્વર ગામને વિશ્વ પ્રવાસન દિવસ નિમિત્તે કેન્દ્ર સરકારના પર્યટન મંત્રાલય દ્વારા હેરિટેજ કેટેગરીમાં શ્રેષ્ઠ ગ્રામીણ પર્યટન સ્પર્ધા 2024નો award એનાયત કરવામાં આવ્યો હતો. rajkot જિલ્લા તંત્ર દ્વારા સરકારી ખરાબાની જમીન ઉપર ગેરકાયદે કોમર્શિયલ બાંધકામોને દૂર કરાયા હતા. rajkot શહેરના પૂર્વ વિસ્તારના અંદાજિત બજાર કિંમતના 7 કરોડ 50 લાખની 1500 ચોરસ મીટરથી વધુ જગ્યામાં ગેરકાયદે દબાણો તોડી પડાયા હતા. આ જમીન પરના ગેરકાયદેસર બાંધકામ દૂર કરવાની નોટિસ આપવામાં આવી હતી. દબાણકર્તાઓ દ્વારા બાંધકામ દૂર ન કરાતા દબાણો દૂર કરી દેવામાં આવ્યા હતા. indianoilcorporation limited દ્વારા દાહોદ જિલ્લાના દિવ્યાંગો માટે સાધન સહાય કેમ્પ યોજાયો હતો. આઈઓસીએલના સીએસઆરની 54 લાખથી વધુ રૂપિયાની સહાય દ્વારા 167 દિવ્યાંગ ભાઈઓ બહેનોને કુલ 213 જેટલા સાધન સહાયનું વિતરણ કરાયું હતું. બેલકીટ, motorised tricycle, wheelchair, walking stick, smartphone વગેરે સાધનોનું વિતરણ દિવ્યાંગ લાભાર્થીઓને કરવામાં આવ્યું. ikhedut પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે અને 21 નવેમ્બરથી 20 ડિસેમ્બર સુધી ww.ikhedut.gujarat.gov.in website પરથી અરજી કરી શકશે ખેડૂતો. ખેડૂતોએ જરૂરી કાગળ સાથે અરજી કરવાની રહેશે અને ઓનલાઈન અરજીની સહીવાળી નકલ 7(12), 8અ, આધાર કાર્ડ, બેંક પાસબુક, અનુસૂચિત જાતિ હોય તો જાતિનું પ્રમાણપત્ર 31 ડિસેમ્બર સુધીમાં નાયબ બાગાયત નિયામકને જમા કરાવવાનું રહેશે. વલસાડની અતુલ વિદ્યાલયમાં જર્મનીના બે યુવાનો રિન્યુએબલ એનર્જીના પ્રચાર અર્થે આવ્યા છે. વલસાડની અતુલ વિદ્યાલયમાં મૂળ જર્મનીના યુવાન ટોબાઈસે તેમની દુનિયામાં સૌથી મોટી સોલારથી ચાલતી કાર અને તેની સાથે કેરેવાનનું પ્રદર્શન કરી વિદ્યાર્થીઓને રિન્યુએબલ એનર્જી વિશે પણ સમજણ આપી, જેમાં તેમણે પેટ્રોલિયમ પેદાશોનો વપરાશ ઘટાડી સોલાર એનર્જીથી ગ્લોબલ વોર્મિંગમાં કઈ રીતે સહયોગ સાધી શકાય એની વિશે સમજણ પણ આપી. તેમણે આવનારી પેઢી રિન્યુએબલ એનર્જી તરફ ઢળે અને તેમનામાં તે અંગે સમજ વિકસે એ હેતુથી તેઓ 90થી વધુ દેશોમાં આ કાર લઈને ફરી રહ્યા છે. ગુજરાતના ગોબરધન અને ગ્રે વોટર મેનેજમેન્ટ પ્રોજેક્ટ માટે રાજ્ય સરકારને દિલ્હી ખાતે આઈએસસી એફઆઈસીસીઆઈ સેનિટેશન award 2024 award એનાયત કરવામાં આવ્યો છે. ગઈકાલે એફઆઈસીસીઆઈ ફેડરેશન હાઉસ, દિલ્હી ખાતે આયોજિત આઈએસસી એફઆઈસીસીઆઈ સેનિટેશન એવોર્ડની આઠમી આવૃત્તિમાં ગુજરાતને આ પુરસ્કાર અર્પણ કરવામાં આવ્યો છે. આ અંગે ગ્રામ વિકાસ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે ગુજરાત સરકાર તરફથી ગ્રામ વિકાસ કમિશનર કચેરી દ્વારા ચાર કેટેગરીમાં નામાંકન કરવામાં આવ્યું હતું. award કમિટી દ્વારા સરકાર માટે ખાસ સન્માન કેટેગરી હેઠળ ગુજરાતના ગોબરધન અને ગ્રે વોટર મેનેજમેન્ટ પ્રોજેક્ટની પસંદગી કરવામાં આવી હતી. શ્રી પટેલે જણાવ્યું કે ગોબરધન યોજના હેઠળ ઘન કચરા વ્યવસ્થાપન માટે ગુજરાતમાં અત્યાર સુધીમાં કુલ 7411 બાયોગેસ પ્લાન્ટ સ્થાપિત કરવામાં આવ્યા છે. અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર.
ahmedabad શહેર police દ્વારા રાત્રિ દરમિયાન કોમ્બિંગ કરીને 1700 વાહન ડિટેન કરાયા. નાગરિકોની ફરિયાદોના નિવારણ માટેનો ઓનલાઇન ફરિયાદ નિવારણ સ્વાગત ઓનલાઇન કાર્યક્રમ આવતીકાલે યોજાશે. મેડિકલ અને ડેન્ટલના પ્રવેશના વિશેષ રાઉન્ડમાં 60 વિદ્યાર્થીઓને પ્રવેશ અપાયો. રાજ્યમાં આગામી 3 દિવસ દરમિયાન ઠંડી વધે તેવી શક્યતા દર્શાવતું હવામાન વિભાગ. Chotaudepur ના હાફેશ્વર ગામને મળેલો શ્રેષ્ઠ ગ્રામીણ પર્યટન સ્પર્ધા 2024નો award પ્રવાસન મંત્રી મુળુબેરાના હસ્તે ગ્રામ પંચાયતને સોંપવામાં આવ્યો. આકાશવાણીના ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.